સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ જાહેર કર્યા બાદ પણ ઇન્ટરનેશનલ એરપોર્ટ જેવી સુવિધા ન હોવાના કારણે સતત વિવાદમાં આવે છે, ત્યારે તેનો વધુ એક વીડિયો વાયરલ થયો છે. મુસાફરો માટે બેસવાની વ્યવસ્થા ન હોય એ રીતે નીચે તે બેઠેલા જોવા મળ્યા છે. આ સાથે જ એરપોર્ટ બસ રેલવે સ્ટેશનથી જાય એવી કોમેન્ટ પણ કરવામાં આવી રહી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના એક ધવલ પટેલ નામના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો એક વીડિયો અપલોડ કરવામાં આવ્યો છે. એમાં સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર મુસાફરો માટે આપવામાં આવતી સુવિધાઓ ઉપર સવાલો ઊભા કરવામાં આવ્યા છે. મુસાફરોને બેસવા માટેની પણ સુવિધા ન હોય એવું આ વિડીયોમાં બતાવવામાં આવી રહ્યું છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ રેલવે સ્ટેશન જેવું હોય એવી કોમેન્ટ સાથે આ વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સંજય શાહે જણાવ્યું હતું કે આજે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનો વીડિયો વાયરલ થયો છે, જેમાં મુસાફરો ગમે ત્યાં નીચે બેઠેલા અને સૂતેલા જોવા મળી રહ્યા છે. આ મુસાફરો માટે કોઈ પણ પ્રકારની બેસવાની વ્યવસ્થા નથી, એ ખૂબ જ દુઃખદ બાબત છે. સુરત જેવું સ્માર્ટ સિટી અને સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ હોવા છતાં પણ પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ એ ખૂબ જ દુઃખદ બાબત છે. વધુમાં જણાવ્યું હતું કે એરપોર્ટ ઓથોરિટી દ્વારા ઝડપથી આ પ્રાથમિક સુવિધાઓ મુસાફરોને આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. સુરત એરપોર્ટ ઉપર પ્રાથમિક સુવિધાઓ, સીટિંગ વ્યવસ્થા, રેસ્ટ રૂમ, કાફેટેરિયા સહિતની આ તમામ સુવિધાઓ ડેવલપ કરે અને આ સુવિધાનો ઉમેરો કરવામાં આવે એવી માંગ કરવામાં આવી રહી છે. સુરતને આ સુવિધાઓથી વંચિત ન રાખે એવી રજૂઆત કરવામાં આવી રહી છે.